મોટા મોટા સાંટા પડવા માંડ્યા, દેખાતા છે તમને કેમેરામાં. અને આપણે હવે જરીક સંતાવાની કોશિશ કરવી જોઈએ, કારણ કે અહીંનું મોસમ બહુ ખતરનાક છે મિત્રો. જો
ખબર પડી ગઈ.
જો ગળે ઉતારી ગયા, કારણ કે આ વરસાદનું પાણી છે એટલે, કારણ કે મેં આગળ જ પીધું છે મસ્ત. તો ફાઇનલી મિત્રો છે ને બીજો દિવસ ઉગી ગયો છે. વિડીયો તો આ પહેલા દિવસ બીજા દિવસે સ્ટાર્ટ કર્યો છે, કારણ કે કાલે બહુ પવન હતો, વાવાઝોડું બહુ મસ્તીનું આવ્યું. અત્યારે તો સાંટા આવે છે મારા મોઢા ઉપર આવ્યો સાંટો પહેલા. અને આ એટલું મકાનનું કામ શરૂ છે, આ પૂરું છે ને, આ વાવાઝોડા આવે ઘણો ટાઈમ થઈ ગયો. અને જો આ પવન આમ લે ફૂંકાય છે મસ્તીનો, અને વરસાદ કેટલો અંધારેલો છે. હજી તો ઉનાળો હાલે, આ ઉનાળા એટલો બધો વરસાદ બહુ ખોટી વાત છે. અહીંયા છોકરા રમે છે માથે, બતાવી દઉં તો બતાવો નહીં. અહીં જરો યાર ખૂણે બેઠો, જો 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 વરસાદ અત્યારે તો પાછો લેવો. હવે આપણે તમને નજારો બતાવી દઉં મસ્તી ચારે બાજુનો. જો પવન જો, કાળા ઉનાળે આવા નજારા બહુ ઓછા જોવા મળે મિત્રો. એટલે આ મેળો મેળો ખેતરમાં હતો ને, આ મેળામાં નીણ ભરેલી છે, અમે બધા રહે છે. અહીં એક મેળો છે નાવાનું કઈ કુવા બુવા કોઈ આવે નહીં. ખેતરમાં તો પાણી પીરા, વાવણી જેટલો વરસાદ પડી ગયો મિત્રો. મહુવાનો વરસાદ સંકટ થવા એના વાદળ ઘેરાઈ ગયા છે. હાલો નીચે ઉતરો આપણે, કારણ કે પવન આવે મારો પડી પડી જાય તો નકામ થાય. અહીંયા જયપાલ વાસે ઊભો છે અને વરસાદ થોડોક વધારે આવવા મળ્યો છે. હવે આપણે તમને પછી મળીએ, બાય બાય.
મિત્રો, તમે જોઈ શકો છો અમારી પાછળ 30 થી 40ની સ્પીડે પવન નથી ફૂંકાતો, પણ વધારે ફૂંકાય છે. આપણે એસ્ટિમેટ એવું લગાડી છે, કારણ કે માણસોના ઘણા પતરા ને પતરા ને એવું ઉડી ગયું, આપણે ટુકડા છે, કારણ કે આ કામ હજી ચાલુ છે. એટલે આ બધે જો આ ધોની ભાઈને અહીંયા રખડે છે હજી બધા. અને વરસાદ તો અહીંયા આમ જો કાળા ડિબાંગ વાદળા માથે ઘેરાઈ રહ્યા છે, શંકર સવાઈના વાદળા આપણી માથે છે. એટલે આપણે છે ને તારા મને ઘરમાં જ ઊભી રહ્યા હતા. ઘરેથી સીધા આમાં પેલા છે ને બધા પરડા વીણવા આવતા આ જંગલમાં. આ કાંઈ વિવેક અને એમ જાય છે દરિયા હાલવા મળ્યા. આમ પોતે બધા આવતા પરડા, પેલા બધા લેવા વાળા આવતા ને ગામમાં. એટલે જો વરસાદ જો માથે, આ જંગલની ઓલી પાસે દરિયો મિત્રો, દરિયો જઈને આગળ તમને મળે. છેલ્લી ધાર છે મિત્રો, સડી જાય આ બધે સડી જાય, હું એકલો પાછળ. જંગલમાં આવી બાવીસની બીક છે હો ભાઈ. કાલે હતા વાતાવરણ અહીંયા બગે ને હાવ લો ભર ઉનાળે જો આ બધી જમીન છે, આ બધી સરકારી જંગલ. આ જંગલની વાહે છે દરિયો મિત્રો. કાલો હોય કે ભીરો હોય કે ખબર નહીં. હવે જાય
હાલો ભાઈ, દરિયામાં દરિયામાં.
દરિયામાં.
હા, રેડી તાણો રેડી.
દરિયો આવી ગયો હે મિત્રો. જો આ બધા અમે પોગી ગયા દરિયે. આવી આવી જગ્યામાંથી આ રસ્તા છે આ જંગલ, આ છે ને નેળમાંથી અમે આવ્યા હતા. દરિયો બહુ મસ્ત તોફાન કરી રહ્યો છે, જુઓ તમે. મસ્તીની આ પંખીઓ હે ને, શાંત વાતાવરણ હે ને એટલે દેખાય, બાકી આ કોઈ જ ન દેખાય. જો આ છે અમારા ગામનો દરિયા કિનારો. આપણે નાવા ન જવાનું, આપણે ખાલી આંટા મારવા આવ્યા છીએ અહીંયા. અને જો આગળ જો વાણ રૂ
સંદૂક સંદૂક સંદૂક, પેટી પેટી.
હું ક્યાં હે પેટી? જેક સ્પેરોની પેટી મળી ગઈ છે આવડે. સંદૂક કે છે એને. રિઝલ્ટ આવે ખતરનાક, ખોપરી ફાડી નાખી એવું કોક.
ઘર ભેગું થાને ભાઈ.
સંદૂક પીડા છે અમે એમ ધોનીભાઈનું કેવું છે. એક સંદૂક જો અહીંયા વાણ લૂંટે. જો આ બધા સંદૂકો હે વાગશે.
હાલ આવો.
દરિયો ભરાઈ ગયો મસ્તીનો કાંઠે હે. જો હિલોળા ખવડાવે. આ ભાઈનો મોબાઈલ છે, રિઝલ્ટ ફગાવે બાકી ખતરનાક હો તમારો મોબાઈલ મારો. આ શું શુદ્ધ લોકેશન કહેવાય કે શુદ્ધ વાતાવરણ કહેવાય? વાતાવરણ શુદ્ધ છે ને એટલે જો ઓલી પંખી મેં તમને કીધું એમ. બાકી પંખા બહુ આઘા છે અહીંથી, એ દેખાય છે.
આપણે ડૂબી જાય ને એટલે હે આપણે ના જવાનું થતું નથી. આ દરિયા કિનારો એકદમ દરિયાની નજીક આપણે ઊભા છીએ. વાદળ સંકટ સમયના વાદળ આપણી માથે છે. તમે એમ કહો ઘરે જઈને અહીંયા શું કરા, આપણે ખાલી મોજશોખ કરવા આવ્યા. તો જો આપણને બે વસ્તુ મળી, લંગર, અરે યાર વરસાદ ઉડે મસ્તીનો બનારસી લંગર સુનો. આ આપણે કોઈ ગામમાં ભેળો નથી મિત્રો. અને આ છે કોકરોચ મારવાનો સ્પ્રે, જો અહીં લખ્યું છે. અને અહીં જરો કોકરોચ. આ બે આપણને વસ્તુ જડી છે, આપણે ઘરે લઈ જવાનું થતી નથી. પણ આ તો તમને બતાવ્યું કે આવી વસ્તુ આ સ્ટીમરમાંથી જે આવેલી હોય ને એ વસ્તુ એને દરિયો આમ જો મોજા મારતો આગળ આવે છે. અહીંયા કોઈ ભરાય નહીં, આ ભરાય. એક અમારો માણસ આમ આગળ વી ગયો ને વાટે ઊભા થઈ ગયા, એટલે આવે છે ભાઈ. એક મિનિટ પહેલા જે વાદળા દરિયામાં હતા ને મારો ભાઈ મારી પાછળ એક પવન આમ તો થઈ ગયો છે ને, અમારા ગામ બાજુ વરસાદ તાબડતોડ પડવાનો છે મિત્રો. પડશે જ 100%ની ગેરંટી છે, કારણ કે 2 દિવસ તો વરસાદ જ આવે છે. દરિયો જે બહુ ફૂફાડા મારે છે અને દરિયો છે ને ખાલો ન હોય, ચોમાસામાં હોય તોય ન ખાલો હોય, પણ અત્યારે આ માવઠામાં વરસાદ જેવું વાતાવરણ હોય એટલે દરિયો અરખો હાલે. જો આમ કાળો ડિબાંગ વાદળ હે ને આમ વીઆઈ ગયા છે આપણી પાછળ, તમે જોઈ શકો છો. ને આપણે છે ને એ જોતા ઘરે ભાગવું પડશે મિત્રો. અમારો માણ આવી જાય એટલે ઘરે જ સીધું નીકળી જવું છે. હા જો અમારે માણસો બધા અહીંયા જ છે. બહુ અઘરો વરસાદ પડવાની શક્યતા છે. શું કેવું જયપાલ, વરસાદ બહુ મસ્ત પડવાની શક્યતા છે, પણ અત્યારે કોઈ કામનો વરસાદ નહીં, ખેડૂતને બહુ નુકસાની કરતો વરસાદ છે. આ જો માણ આવી ગયો અમારો. હા શું રખડી રખડી કાંઈ નહોતું ને, હવે ત્રણ ગોતીને ગયો.
હા, રેડું ઇલા ભાઈ, આવું લેવો.
આ તને ન ખબર જ કીધું, આ ખાડા બધા મીઠા પીરા, કારણ કે દરિયાનું પાણી આ નથી, મીઠા હે. મેં આગળ પીધું, બાકી તું સાખી લેતો તારે મીઠા જ છે. આ બધો વરસાદ પીડ્યો કે ઈ ખાડા હે. તો આ મસ્ત એક આસર આસર ગોય પી છે ને એક નંબર, કારણ કે આ દરિયાનું પાણી જ્યાં એ નથી પગ્યું, આ બધું છે ને વરસાદનું પાણી છે, એટલે આ ખાડા હજી મીઠા છે.
એક નંબર પાણી ઉપર.
આ જંગલના કિનારે જો જો આ પીવે છે, કોકને લાગે ખોટું છે.
જો ગળે ઉતારી ગયા, કારણ કે આ વરસાદનું પાણી છે એટલે, કારણ કે મેં આગળ જ પીધું છે મસ્તીનું, કઈ ઘટે નહીં એવું પાણી છે ભાઈ, એક નંબર. ભલે જનાવર બનાવર પીવા આવતા હોય, મહાવજની ને એવું બહુ છે અમારે ત્રાસ. વરસાદ મિત્રો હે ને ચાલુ થઈ ગયો હે, જો મોટા મોટા સાંટા પડવા માંડ્યા, દેખાતા છે તમને કેમેરામાં. અને આપણે હવે જરીક સંતાવાની કોશિશ કરવી જોઈએ, કારણ કે અહીંનું મોસમ બહુ ખતરનાક છે મિત્રો. જો અહીંયા જો કે રીતના અમે અહીંયા તો હતાવાની કોશિશ કરી, વરસાદ મારો ભાઈ આગળ પડવા જ મળ્યો છે, આપણે અહીંયા બેસી જઈએ.
ખબર પડી ગઈ.
આ તો થથરતા નહીં કોઈ.